ચાલો મિત્રો, આજે આપણે રમતા રમતા અંગ્રેજી શીખવા માટે આ એક સરસ મજાનું બોર્ડ લાવ્યા છે. જોવાય છે તમને? હવે આ બોર્ડ ઇલેક્ટ્રિક બોર્ડ છે, ડિજિટલ કહેવાય એને. શું કહેવાય?
ડિજિટલ.
ડિજિટલ. હવે અહીંયા ગાડી આલ્ફાબેટ આપ્યા છે પહેલી એબીસીડીના અને અહીં બીજી એબીસીડીના આલ્ફાબેટ છે. પછી અહીંયા ગાડી ચિત્રો આપેલા છે, એમાં ફળ છે, પછી શાકભાજી છે, બરાબર? અને આ બાજુ એના સ્પેલિંગ આપેલા છે. હવે અહીંયા ગાડી કેવી રીતના કરવાનું છે? દાખલા તરીકે અહીંયા બે વાયર આપ્યા છે, બરાબર ને? આ શું આપ્યું છે? બે વાયર આપ્યા છે આપણને. જો, એક લાલ છે ને એક કાળો છે, બરાબર? આ બંનેને તમે કરશો એટલે અહીં અવાજ થાય. શું થાય?
અવાજ.
અવાજ થાય. હવે તમારે સાચો જવાબ ખોલવાનો છે. શું ખોલવાનું છે?
સાચો.
સાચો જવાબ. દાખલા તરીકે અહીંયા ગાડી એ છે, તો આ પહેલી એબીસીડીમાં એ છે, અહીં બીજી એબીસીડીમાં એ કઈ છે? સરસ, જોઈએ. જો આ બાજુ જો ભાઈ, જો અહીંયા ગાડી મૂકીએ, આ બાજુ કરો, અહીં મૂકીએ, જો સાચો જવાબ છે તો અવાજ થશે. હવે બીજે મૂકીશું તો કોઈ જગ્યાએ અવાજ થાય નહીં. આ એ છે, અહીં એ છે. A for apple, A for apple.
Apple.
ચલો, હવે આ બી છે, એવો બી અહીં કઈ છે? અહીં કઈ છે બી? કોણ કહેશે? કયો? ના, બી
I
B B. જો આ કયો કહો છો? આ નોય. ચલો, બીજું કોણ કહેશે? બીજો બી કોણ કહેશે? આ એ નોય. ચલો, આ રહ્યો. જો, બીજી એબીસીડીમાં બી આવો હોય, બરાબર ને? ખબર પડી ગઈ ને? આ કરીએ તો એનો જવાબ આવી જાય. ચલો, પછી સી કઈ છે? સી કઈ છે? સરસ, અહીં કરી જોઈએ તો જો અવાજ થયો. તો સી ફોર કોર્ન, એટલે અહીં મકાઈનો અંગ્રેજી સ્પેલિંગ શું થાય છે? કોર્ન થાય. શું થાય? કોર્ન થાય. ચલો, પછી ડી. અહીંયા આગળ શું ચિત્ર આપેલું છે?
D.
ચિત્ર શેનું છે?
ગાજર.
ગાજર. કઈ છે ડી? નહીં, આ નહીં. ચલો, હા, સરસ, અહીં કરી જોઈએ. થયો? બીજી એબીસીડીમાં ડી આવો હોય તો એનો અવાજ થાય, બરાબર ને? જો થાય ને? હે, ચલો, આ ઈ. હવે આ શું આપેલું છે?
મરચું.
મરચું. કઈ છે ઈ? કઈ છે બીજી એબીસીડીનો? હા, સરસ, વેરી ગુડ. આ ભાઈને સરસ આવડે છે. છે તો ઈ ફોર ચીલી. અહીં મરચું છે. મરચાં શું કહેવાય? ચીલી કહેવાય. મરચાં શું કહેવાય? ચીલી કહેવાય, બરાબર? ચલો, પછી એફ. ચલો, કઈ છે એફ? બીજી એબીસીડીનો એફ કઈ છે? કોણ કહેશે? હા, સરસ. અહીં મારી જોઈએ જોઈએ કયો અવાજ? આ શેનું ચિત્ર છે?
પપૈયું. અહીં લખ્યું છે પપૈયા. શું લખ્યું છે?
પપૈયા.
પપૈયા. ચલો, પછી આ જી, આ શેનું ચિત્ર છે?
જી.
આ શેનું ચિત્ર?
નારિયેળ.
આ શેનું ચિત્ર છે?
નારિયેળ.
નારિયેળનું છે. ચલો, જી કઈ છે બીજી એબીસીડી નો?
સર, મેં નારિયેળ પીધું.
પીધું ને? સરસ. કઈ છે? આ નોય. હા, સરસ. તો આ નારિયેળ છે, એનો સ્પેલિંગ શું થાય? કોકોનટ. શું થાય? કોકોનટ થાય, બરાબર. ચલો, આ શું છે? આ કેળું. અને આ શું છે? એચ. બીજી એબીસીડી એચ કઈ છે? કઈ છે? હા, સરસ. કરી જોઈએ છે. Very good. H for banana થયું ને? તો આવી રીતના આપણે રમતા રમતા આલ્ફાબેટ પણ શીખાય, ફળોના પણ શીખાય, શાકભાજી પણ શીખી શકાય, બધી જ વસ્તુઓમાં શીખી શકાય. આમાં બીજું શીખવું હોય તો આ કાઢી લેવાનું, બીજું સ્ટીકર નાખી દેવાનું. ગમે તેટલા સ્ટીકર નાખીએ તો આપણે શીખી શકાય છે. મજા આવી કે ના આવી? સારું, ચલો, મળીશું કાલે પાછા.
પણ.